No drugs in Surat city અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારમાં યુવાનોને નશાકારક પદાર્થો અને નશાના રવાડે ચડેલા યુવકોને અટકાવવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી. જે અનુસંધાને હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ તેમજ ઝોન સિક્સ એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ આનંદ દિનેશ ચંદ્રને અંગત રાહે બાતમી મળી હતી કે ઉન વિસ્તારમાં જલારામ ઝુંપડપટ્ટી જતા રોડ પર એક ઈસમ એમડી ડ્રગ્સ વેચવા આવ્યો છે. પોલીસને મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યાથી આરોપી મોહમ્મદ ફારૂક શેખની ધરપકડ કરી તેની પાસેથી રહેલ બે પોઈન્ટ તેતાળીસ ગ્રામ એમડી ડ્રગ્સ, જેની બજાર કિંમત ચોવીસ હજાર, મોબાઈલ ફોન, રોકડ, મોટરસાયકલ મળી કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણુંની કલમ આઠ સી, બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે, તે માદક પદાર્થ મેફેડ્રન એટલે કે એમડી વેચવા આવેલ હતો. તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે. તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ્રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાંચ પડતાલ કરી રહ્યા છીએ.